અમારી ચેનલ RR Rajkot, રંગીલું રસીલું રાજકોટ આવી પહોંચ્યું છે રાજકોટના અટલ સરોવર ખાતે, જ્યાં અયોધ્યાનું રામ મંદિર બનાવવામાં આવ્યું છે અને રાજકોટનો વર્લ્ડ રેકોર્ડ અહીં યોજવામાં આવ્યો છે અને 1007 બાળકોને રામ બનાવવામાં આવ્યા છે. અયોધ્યા મંદિરને એક વર્ષ પૂર્ણ થતા આપણું રંગીલું રસીલું રાજકોટ બન્યું અયોધ્યા. રાજકોટના અટલ સરોવર ખાતે 9 દિવસ મિની અયોધ્યા તૈયાર કરવામાં આવ્યું. મુખ્ય રામદ્વાર ગેટથી મંદિર સુધી 1500 ફૂટમાં અવનવા ધાર્મિક ફ્લોટ તેમજ મૂર્તિ અને પૌરાણિક ચીજ વસ્તુઓ મુકાણી. 1008 નાના ભૂલકાઓ શ્રી રામ બની વર્લ્ડ રેકોર્ડ નોંધાવ્યો. તેમજ તારીખ 26 જાન્યુઆરીના રાત્રે 8:30 કલાકે રંગ કસુંબલ ડાયરાનું આયોજન કરાયું છે. આ સંપૂર્ણ રામ ધર્મોત્સવ તારીખ 18થી 26 સુધી ઉજવાશે, જેનો સમય દરરોજ સાંજે 4થી રાત્રે 11 વાગ્યા સુધીનો રહેશે. સમગ્ર આયોજનને સફળ બનાવવા ગુજરાત સનાતન ધર્મ સંરક્ષક સમિતિના પ્રદેશ અધ્યક્ષ વિજયભાઈ બાબુભાઈ વાઘ તથા મુખ્ય માર્ગદર્શક ભરતભાઈ દોશી તેમજ રજવાડી રોયલ ગ્રુપના રક્ષિતભાઈ કલોલા, હાર્દિકસિંહ રાઠોડ, મનીષભાઈ પ્રજાપતિ, અશ્વિનભાઈ પ્રજાપતિ વગેરે જહેમત ઉઠાવી રહ્યા છે. તેમજ શિવસેના પ્રદેશ પ્રભારી શ્રી જીમીભાઈ અડવાણી અને હોદ્દેદારો દ્વારા મહાઆરતી અને પૂજન કરાયું હતું. રામ મંદિરની સાથે સાથે અહીંયા મેળા જેવી ફિલિંગ્સ પણ આવે છે, કેમ કે અહીં ઘણી બધી જાતના અલગ અલગ સ્ટોલ્સ છે, જેમ કે બાળકો માટેના રમકડાઓ, લેડીઝ માટેની વસ્તુઓ અને વિવિધ જાતના ઘણા સ્ટોલ્સ પણ છે. આ છે રાજકોટનું અટલ સરોવરમાં આવેલું અયોધ્યાનું રામ મંદિર, જ્યાં સાક્ષાત રામ ભગવાન બિરાજમાન છે.
હા, હું બેન બોલું છું કાલાવડ તાલુકામાંથી અને અહીંયા બહુ સરસ આયોજન છે. અહીંયા બહુ મજા આવે છે. અહીંયા બધા આવો મળવા. અયોધ્યા જ માની લ્યો. હા, અયોધ્યા જેવું જ છે.
શ્રી સનાતન ધર્મ રક્ષક સમિતિ દ્વારા અટલ સરોવર ખાતે સંપૂર્ણ રામમય માહોલ બને એના માટેનો અમારા પ્રયત્નો હતા. આજરોજ અમે તારીખ 22ના જ્યારે ભગવાન શ્રી રામના અયોધ્યા મંદિરને એક વર્ષ પરિપૂર્ણ થતા હોય તેના ભાગરૂપે ભવ્યથી ભવ્ય કાર્યક્રમ અમારો સંપૂર્ણ રાજકોટ રામમય બને એના માટે 1008 બાળકોને સાથે રાખી અને નાના નાના ભૂલકાઓને સ્વાભાવિક પૂજન થાય કે દીકરીઓના શક્તિ સ્વરૂપનું પૂજન થતું હોય ત્યારે નાના નાના બાળકોને રામ બનાવી અને એનું પૂજન થાય એવો પ્રથમ દાખલો છે. અને 1008 બાળકોને સાથે રાખીને વર્લ્ડ રેકોર્ડ અમારા ગ્રુપના સભ્યો દ્વારા થઈ રહ્યો છે. ત્યારે આપના માધ્યમથી રાજકોટની જાહેર જનતાને હજી પણ 4-5 દિવસ અમારો કાર્યક્રમ છે, તો આવું આ બાબતે દર્શન કરવા વિનંતી.